ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન 2025 અંતર્ગત હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીની જનજાગૃતિનો સંકલ્પ સંદેશો લોકો સુધી પહોંચાડવા વડોદરા જિલ્લામાં સાવલી તાલુકાના ચારણપુરા પાસે આવેલ ધારાસભ્ય કેતન ઇનામદાર તથા નિવાસ સ્થાપન પિતૃવાડીના ધારાસભ્ય અધ્યક્ષસ્થાને ભાજપના જિલ્લા મહામંત્રી રાજુભાઈ અલવાની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યકરોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સ્વદેશી અપનાવવાના શપથ લેવડાવ્યા હતા. આ બેઠકમાં આત્મનિર્ભર ભારત અભિયાનના જિલ્લા સહ ઇન્ચાર્જ મધુબેન સોલંકી, તાલુકા ભાજપના અધ્યક્ષ સુરપાલસિંહ, નગરપાલિકા અધ્યક્ષ હર્ષ પટેલ સહિત તાલુકા, જિલ્લા પંચાયતના સદસ્યો, ડેસર સાવલીનગર તાલુકાના કાર્યકરો, હોદ્દેદારો, ગ્રામ્ય વિસ્તારના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન ભાજપના નવા વરાયેલા પ્રદેશ અધ્યક્ષ જગદીશ પંચાલ દ્વારા પણ આગામી 14 તારીખે અંબાલાલ પાર્ક વડોદરાની મુલાકાત આવનાર હોવાને લઈને તેઓ આવકારવાના સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાંથી મોટી સંખ્યાના કાર્યકરો, જવાનો તેમજ આયોજન માટે ચર્ચા કરવામાં આવી રહી છે. Bureau report, Khabar Gujarat live.